ચાલો આપણે સાંભળીએ દશામાની વાર્તા. એક ગામમાં નદી કિનારે રાજમહેલ આવેલો હતો. રાણી રોજ ઝરૂખામાં બેસે ને કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસે નદીમાં નહાવા ઘણી સ્ત્રીઓ આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી કે આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, તેથી નાહવા આવી છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી કે બહેન, મારે દશામાનું વ્રત કરવું છે. ભલી સ્ત્રી બોલી કે સારી વાત છે, એ વ્રત કરવાથી સુખ સંપત્તિ મળે છે અને કષ્ટ હોય તો દૂર થાય છે. અષાઢ વદ અમાસ એટલે દિવાસાને દિવસે સવારે નાહીને દશામાની કથા કહેવી, સાંભળવી. પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈ કળશ સ્થાપવો. પછી 10 શેરનો દોરો લઈ 10 ગાંઠો વાળવી. તેને કંકુ લગાડીને હાથે અથવા કળશે બાંધી દેવાનો. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનારે 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા. એકટાણું કરે તો પણ ચાલે. 5 વર્ષ સુધી આ વ્રત કરીને શ્રદ્ધા મુજબ તેને તેનું ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો કે કહેતા પાર ના આવે. રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યો કે વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે કે મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાને ધન મળે, વાંઝિયાને પુત્રનું ફળ મળે. રાજા કહે કે આપણી પાસે વિપુલ ધન છે, એમાં તને શું ઉણપ દેખાય છે? વ્રત કરવા તૈયાર થઈ છે. રાજાના અભિમાની વચનથી રાણીને બહુ જ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રીસામણા લીધા. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચડી આવ્યો. એટલે રાજા રાણી બે કુંવરોને લઈ પહેરે લુગડે ચાલી નીકળ્યા. થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડ ભળભળ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે. રાજાને પણ એવું લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું. ત્યારે છણકા કરીને તે બોલી કે જા જા, હવે છેક અહીં સુધી રોટલાની ભીખ માગવા આવતા તને શરમ નથી આવતી? રાજા રાણી દૈવને દોષ દેતા આગળ વધ્યા.
કુંવરો ભૂખે તરસે આકુળ વ્યાકુળ થઈ રહ્યા હતા. એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયાં એવા લીસા હતા કે બંને કુંવરો લપસીને વાવના જળમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. કલ્પાંત કરતા તેઓ આગળ નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વાર તહેવારે ખૂબ જ કપડાં દાગીના આપ્યા છે, તો તે જરૂર દુઃખમાં મને આશ્રય આપશે. રાજાએ ગામના પાદરેથી એક ગોવાળ સાથે બહેનના ઘરે પોતાના આગમનના ખબર કહેવડાવ્યા. બહેને સંદેશો સાંભળ્યો. તેને બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી તેના ઉપર કોળિયું ઢાંક્યું, ચંદનહાર મૂક્યો. પછી કપડાના કટકા વડે માટલીનું મોઢું બંધ બાંધી તે માટલી પેલા ગોવાળને આપીને કહ્યું કે હે ગોવાળ, મારા ભાઈ ભોજાઈને આ બધું આપીને કહેજે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. રાજાએ બહેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા. રાણીએ રાજાને કહ્યું કે હે નાથ, બહેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી હતી. દુઃખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં બધા સ્વાર્થના સગા છે. ગામના પાદરે આવેલ ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉઘાડી તો કોળિયામાં મૂકેલો ચંદનહાર વીછી થઈ ગયો. રાણીએ કહ્યું કે જોયું ને બહેનનું હેત? રાજાએ માટલી હલાવીને કોળિયાને વીછી સાથે ફેંકી દીધું. માટલીમાં જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું કરે નહીં, પરંતુ ભાગ્ય રૂઠ્યું છે તેથી આવું થાય છે. આમ વિચારી રાજાએ હિંમતથી પેલું કોળિયું વીછી સાથે ઉપાડીને માટલી ઉપર ઢાંકી દીધું અને માટલીનું મોઢું બાંધી તેને ઝાડની નીચે જમીનમાં દાટી દીધી. આગળ જતાં તરબૂચની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક તરબૂચ ખાવા માટે માગ્યું. રખેવાળે બે તરબૂચ આપતા કહ્યું કે બહેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓડકાર આવશે, માટે સવારે ખાજો ને જ્યાં જવું હોય ત્યાં જાઓ. આમ કહી રખેવાળે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા. એકમાં રાણી સૂતી અને બીજામાં રાજા સૂતો. પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં રાખ્યા હતા. હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયેલા, તે સાંજ સુધી પાછા ફર્યા ન હતા. રાજાએ સિપાહીઓને કુંવરની શોધ માટે દોડાવ્યા. આ બાજુ રાજા રાણીના કમભાગ્યે ખાટલામાં રાખેલા બે તરબૂચ એકાએક ગુમ થયેલા કુંવરોના મસ્તક બની ગયા હતા. રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતા પેલા રાજાના સિપાહીઓ શોધતા શોધતા તરબૂચની વાડી આગળ આવી પહોંચ્યા.
ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તકો જોઈ તેઓ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે. તેથી તેમણે રાજાને પકડી લીધો. આ ધમાલમાં રાણી જાગી ગઈ એટલે તેને પણ બંદીવાન બનાવી. બંનેને રાજા પાસે લઈ જઈ તરબૂચમાંથી બનેલા કુંવરના મસ્તક બતાવીને કહ્યું કે મહારાજ, આ લોકોને કુંવરને મારી નાખ્યા છે. રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીઓમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી જ કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. માટે અષાઢ માસમાં દશામાનું વ્રત કરી માને રીઝવું. શ્રાવણ મહિનો બેસવાનો એક દિવસ પહેલાં રાણીએ કેદખાનાના ઉપરીને કહ્યું કે ભાઈ, આવતીકાલે દિવાસો છે અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું, માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપી. દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ 10 સેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળીને કંકુ લગાડ્યું. પછી માતાનું નામ લઈ કળશની સ્થાપના કરી તે દોરાને કળશ સાથે બાંધી દીધો. પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે 10 દિવસ નકોડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું. એ રાતના રાણીએ 10 મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાંઢણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી. એ રાતના ત્યાં રાજાને સ્વપ્નમાં દશામાએ આવીને કહ્યું કે હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરોના હત્યારા નથી, પણ દૂરના રાજ્યના રાજા રાણી છે, માટે તેમને છોડી દે. તમારા કુંવરે જે શિકારે ગયા હતા તે તેના મોસાળમાં છે. તેઓ કાલે સવારે હેમખેમ તારા મહેલે આવી પહોંચશે. તે જે લોહી નીતરતા મસ્તકો જોયા હતા તે માયાવી મસ્તકો હતા, માટે શોક ન કરીશ. સ્વપ્ન પૂરું થયું ને રાજા તો જાગી ગયો. તેને આખી રાત ઊંઘ આવી નહીં. સવાર પડતા જ તેને તે ગુમ થયેલ બે કુંવરો ઘોડા મારફત મહેલે આવી પહોંચ્યા. રાજા કુંવરોને ભેટી પડ્યો અને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી તેમને આવકાર આપ્યો, જમાડ્યા અને ક્ષમા કરજો તેમ કહ્યું. મારા કુંવરો જીવતા છે અને આખરે તે મહેલે આવી ગયા છે. મને લાગે છે કે કોઈ દેવીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે, તેથી તમારી દુર્દશા થઈ છે.
હવે દશા પલટાઈ છે એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડની નીચે દાટી દીધેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું લુગડું છોડ્યું તો માટીમાં સુખડી ભરેલી હતી. તે બંનેએ ખાધી. પછી રાણીએ કહ્યું કે નાથ, હવે આપણે આપણી વેળા વળી છે, માટે ધીમે ધીમે સર્વે સારાવાના થશે. આગળ જતાં પેલી વાવ આવી. આવતી જોઈ દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા. તે રાજા રાણીને પાછા સોંપવા દશામા ડોશીમા બની ગયા અને બંને કુંવરોને આંગળીએ વળગાડીને રાજા રાણી પાસે આવી કહેવા લાગ્યા કે હે વટેમાર્ગુઓ, આ કોઈ રૂપાળા છોકરા ભૂલા પડ્યા છે તો તમે તેને લઈ જાઓ. રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગયા. ચતુર રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું કે તારા પતિએ મારા વ્રતની અવગણના કરી હતી, તેથી તારી માઠી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર જરૂર સુખી થશે. રાજા રાણી અને કુંવરોએ દશામાને નમન કર્યું અને તે આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા. આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાને ઘરે રોકાઈ જવા ભાવભર્યું આમંત્રણ આપ્યું. રાણી બોલી કે બહેન, હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે મને ભિખારણ કહી હતી, માટે બહેન તારા ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી નીકળી ગયા. બધા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડ સુકાઈ ગયેલા હતા. ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા. પણ બધા બાગમાં દાખલ થયા તો તેની સાથે જ બાગ લીલોછમ બની ગયો. આ જોઈ રાણીએ રાજાને કહ્યું કે જોયું ને, આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે. માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ વ્યાપી ગયો. બધા બાગ આગળ આવ્યા. દુશ્મન રાજા જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન થઈ ગયો. તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માગતો હતો. તે પણ ખબર મળતા રસાલા સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું. લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી લીધી. પછી રાજા રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલે ગયા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો.
દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષે દિવાસાના દિવસે વ્રત શરૂ કરતી અને 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કરી માટીની સાંઢળી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. આવી રીતે 5 વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું. 5 વર્ષે વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. પછી એક રૂપાની સાંઢળી બનાવી રાખી હતી તે ગામમાં મોટા પંડિતને દાનમાં આપી અને તેના આશીર્વાદ મેળવ્યા. હે દશામા, જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી તમારું વ્રત કરનાર, તમારી કથા વાંચનાર અને સાંભળનારની દશા વાળજો અને સર્વ લોકોનું કલ્યાણ કરજો. જો મિત્રો, તમને આ વ્રત કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.